ખેડા જિલ્લા કાર્યાલય શ્રી કમલમ ખાતે આજ રોજ સત્તર ખેડા લોકસભાનો લાભાર્થી સંપર્ક અભિયાન હેઠળ અભ્યાસ વર્ગ યોજાયો હતો, જેમાં માર્ગદર્શન આપવા માટે મધ્ય ઝોન ક્લસ્ટર પ્રભારી રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી નરહરિભાઈ અમીન તથા જિલ્લા અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ અને લોકસભા સંયોજક શ્રી દશરથભાઈ પટેલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી લાભાર્થી સંપર્ક અભિયાનના જિલ્લા સંયોજક શ્રી વિકાસભાઈ શાહ દ્વારા અપાઈ હતી. કાર્યક્રમ અંતર્ગત IT અને સોશિયલ મીડિયાની તમામ માહિતી જિલ્લા ઇન્ચાર્જ શ્રી સ્નેહલભાઈ પટેલ અને હેમંત પટેલ દ્વારા આપવામાં આવી હતી.
કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનોમાં જે હતાશા છે
તેમજ મહત્વના ભાગરૂપે આઈટીના અસિત પટેલ અને અર્પિત પટેલ સહિત ખેડા જિલ્લા તથા અમદાવાદ જિલ્લાના અપેક્ષિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
એ હતાશા શના માટે આવી છે? છેલ્લા રાતના આપણને સપનું આવે તો સ્વપ્નમાં આપણને જો વિચાર આવે કે રામનું મંદિર બનશે ખરું, ત્રણસો સિત્તેર ની કલમ, પાંત્રીસ ની કલમ જશે ખરી?
જય હિન્દ, વંદે માતરમ.
બે હજાર ચોવીસમાં પણ છવ્વીસે છવ્વીસ ઊભા. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જીતાડવા માટે આપણે નથી જતા, પણ આપણા